ગુરુજી, આપણા સંપ્રદાયમાં બે પક્ષ પડી ગયા છે. બીજા પક્ષના ભક્તો તમારા દ્વારા સ્થાપિત ગુરુગાદીને સમર્પિત નથી. મને ખૂબ ચિંતા થાય છે ગુરુજી.
ભગત, મારી મરજી વિના મારી ગાદી પર એમ જ કોઈ બિરાજમાન થઈ શકતું નથી. એ મારા આદેશ અને મારી આજ્ઞા વિના સંભવ નથી. ભોળા ભક્તો એટલું સમજી શકતા નથી કે મારી ગાદી પર જે બિરાજમાન હોય તે કોઈ સામાન્ય મનુષ્ય નથી. મેં ફક્ત એક જ ગાદી, ગુરુગાદી સારસાપુરીની સ્થાપના કરી છે અને ગુરુગાદીના આદેશને આધીન રહેવું એ દરેક અનુયાયીનું કર્તવ્ય છે. મારી ગુરુગાદીથી વિમુખ થવું એટલે મારાથી વિમુખ થવા બરાબર છે ભક્ત. અને કોઈ પણ દેવળમાં મારી બાજુમાં મારા ઉત્તરાધિકારીને જ બિરાજમાન કરી શકાય. કોઈ ભક્તને મારી બાજુમાં સિંહાસન પર બેસાડી ના શકાય, ભલે એ ભક્તની અનેક સિદ્ધિઓ જ કેમ નથી હોતી. અગાધ બોધ ગ્રંથમાં મારા ઉત્તરાધિકારીને મેં મારા સમાન ગણાવીને તેમની આજ્ઞામાં રહેવાનો આદેશ આપ્યો છે. અને મારું જ્ઞાન મેં કોઈ પણ દ્વીપમાં કહેલું હોય તો પણ એ દરેક દ્વીપ માટે સમાન રીતે લાગુ પડે છે. ભક્ત, મને પૂર્ણ રીતે સમર્પિત થવું હોય તો મારા ઉત્તરાધિકારીને સમર્પિત રહો ભક્ત.
satkaivalsaheb, satkaivalsaheb.